ભાણુભાના લગ્નને લીધું મામેરું ને બેન રડી પડ્યા. હવારના પોરમાં બાબલા જેવા તૈયાર થઈને ઉપડી ગયા ગામ નાના પાળી. ધૂળિયા માર્ગનો મેકઅપ નો સોટા એટલે સેફટી પેલા ઠેકાણા પકડી દીધા ને this is વરરાજ. પીળા કલરનો કુર્તો પહેરીને બિહારી દીધો બાજોઠ. એક આ ભૂરિયો હારો ન થતો ક્યાંથી થાય, નકરો આખો દી પોલમ પોલમ દાબડ. એટલે બયું હામે ગહજ્યો, થોડોક વરાજો ધોળો થઈ જવો પડે. ફોટા પડાવવાનો હરખ તો જો, બે વેવાણું બેગે ફૂલડા લઈ લે.
વિડીયો બનાવવાથી શરમાવશો? નહીં શરમાવો.
એટલે વના ફુલેકું રાતે હે, અત્યારે કુર્તો પહેરીને ધોડ્યો આવ્યો હતો. ના ના, હવે કંઈક લગ્ન જેવું લાગે. It's time to અમે મામેરાનો સમય. મામેરા રસમ શરૂ થઈને બેનની આંખ ભરી. લગ્ન પ્રસંગમાં સૌથી વધારે કમી મહેસૂસ થાય એ આપણા પપ્પા. It's time to અમે જમણવારમાં તળ દેવા. લગ્ન જેવા શુભ પ્રસંગે તમે ખાવાનો ઓર્ડર આપી શકો. દીકુન મેસેજ કરીને કહી દો કે મફતમાં સલાડ પીવાનો મેળ આવી ગયો. ભાઈબંધની ગાડી હાથમાં આવી ગઈ, જરાક ટેસ્ટ ડ્રાઈવ લઈ લે. ગાડી કઈ છે એ તમારે કોમેન્ટ કરવા. This is વરરાજાના ફાધર અને બ્રધર. મળીએ. આ હે વરરાજાના કાકા. વરરાજન વરરાજન ભાઈબંધ થઈ ગયા તૈયાર, જવાનું ફોટોગ્રાફી કરવા હરવા. 4-5 કિલો ફોટા પાડી લીધા ને હવે કરવાનો વરરાજન તૈયાર ફુલાકા. પાઘડી પહેરીને થઈ જાય તૈયાર. હવે જરાક બાકા ચીકી બોલાવી. અરે હા, જરાક ફોલો કરતા જજો. મળીએ સીધા કાલ જાનમાં.